આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જયદીપ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. આગામી 7મી મેના રોજ રાજ્યની 25 લોકસભા અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની ચૂંટણી માટે આજે સાંજે 6 વાગ્યે જાહેર પ્રચાર પડઘમ બંધ થયા છે. સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે પૂરતો બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે. રાજ્યના ચૂંટણી પંચે લોકસભા અને ખાલી પડેલી વિધાનસભાની બેઠકો માટે 7મી મેના રોજ યોજાનાર ચૂંટણી માટે ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરવામાં આવી છે. ઈવીએમ અને વીવીપેટ કમિશનિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. મતદાનના દિવસે ગરમીથી બચવા માટે તમામ મતદાન મથકોએ ખાસ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ કહ્યું કે 85 વર્ષથી વધુ વય ધરાવતા કુલ 12,892 મતદારો તથા 3038 દિવ્યાંગ મતદારોએ મતદાન કર્યું છે. આજે સાંજે 6 વાગ્યાથી ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ છે, તેથી મતદાર ન હોય અને મત વિભાગમાં પ્રચાર અર્થે બહારથી આવેલા હોય તે લોકોને પ્રચાર બંધ થતાં જ તરત જ મત વિભાગ છોડીને જતા રહેવા સૂચના અપાઈ છે. આજે સવારે કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા સહિત ઉચ્ચ અધિકારીઓએ ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડથી મતદાન જાગૃતિ માટે આયોજિત રન ફોર વોટને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડનું કલેક્ટર કચેરીએ સમાપન થયું હતું. રન ફોર વોટમાં મોટી સંખ્યામાં નાગરિકો અને અધિકારીઓ, કર્મચારીઓએ ઉપસ્થિત રહીને મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. ગાંધીધામ ખાતે પણ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આશય નાગરિકોને મતદાનના દિવસે સંપૂર્ણ પરિવાર સાથે મતદાન કરવા માટે પ્રેરિત કરવાનો હતો. લોકસભા ચૂંટણી અન્વયે 7 મેના મતદાન થશે. વધુમાં વધુ મતદાન થાય તે બાબતને પ્રોત્સાહન આપવા માટે કચ્છ જિલ્લા ચૂંટણી તંત્રે પેઢીઓ, સંસ્થાઓ સાથે સંકલન કરીને અવસર ડિસ્કાઉન્ટનો અનોખો ઉપક્રમ શરૂ કર્યો છે, જે અંતર્ગત કચ્છમાં મતદાન કરનારા નાગરિકોને 7 મેના હોટેલ, મોલ, રિસોર્ટ સહિત વિવિધ જગ્યાએ 5થી 30% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. જિલ્લામાં અલગ અલગ તાલુકામાં 76 જેટલી સંસ્થાઓ, પેઢીઓ, રિસોર્ટ, શોપ ખાતે અવસર ડિસ્કાઉન્ટનો લાભ મતદારો મતદાન કરીને લઈ શકશે.
મંગળવારે લોકસભાની ચૂંટણીને લઈને સરકારી કચેરીઓમાં રજા જાહેર કરાઈ છે. ભુજ અને મુન્દ્રા સબ રજિસ્ટ્રાર કચેરી સિવાયની કચેરીઓના કર્મચારીઓ ચૂંટણી કામગીરીમાં રોકાયેલા હોય બાકીના 8 તાલુકા મથકની સબ રજિસ્ટ્રાર કચેરી સોમથી બુધ 3 દિવસ બંધ રહેશે. આ ઉપરાંત કચ્છની 508 નાની મોટી ટપાલ કચેરી, બેંકો, મામલતદાર કચેરીઓ સહિતની તમામ સરકારી કચેરીઓ મતદાનના દિવસે બંધ રહેશે. મંગળવારે ભુજનું સ્મૃતિવન મ્યુઝિયમ અને મેમોરિયલ પણ જાહેર જનતા માટે બંધ રહેશે. કચ્છમાં રાઇટ ટુ એજ્યુકેશન યોજના હેઠળ જેમણે ફોર્મ ભર્યા છે અને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ નથી મળ્યો તેમના માટે 8 મે સુધી શાળા પસંદગીમાં વાલી ઈચ્છશે તો ફેરફાર કરી શકશે. આ માટેની પ્રક્રિયાનો આરંભ કરાયો છે. આ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં 3797 જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાં 2340 માન્ય અરજી પૈકી પ્રથમ રાઉન્ડમાં 1123 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તે રાઉન્ડમાં પ્રવેશ ન લીધો હોય તથા અન્ય ખાલી રહેલી જગ્યાઓ પર બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મોટા અંગિયા ગામની બાલિકાઓ દ્વારા આકર્ષક રંગોળી અને સાંજે કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાયા હતા. ગામની બાલિકાઓ દ્વારા મહિલાઓ અને વડીલોને મતદાન કરવા સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ગામમાં 100% મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું હતું. અને આ સાથે સમાચાર પૂરા થયા.